SURAT શહેરમાં દિવસે ને દિવસે ટ્રાફિક સમસ્યાઓમાં વધારો જોવા મળી રહ્યો છે, ખાસ કરીને રહેણાંક અને વહીવટી વિસ્તારોમાં. તાજેતરમાં ટ્રાફિક વિભાગે ઝોન 3ના અનેક વિસ્તારોમાં મોટું ટ્રાફિક ડ્રાઈવ ચલાવ્યું, જેમાં દક્ષેશ્વર મહાદેવ મંદિર, પીયૂષ પોઈન્ટ, જર્નાલિસ્ટ કોલોની, તેરે નામ ચોકડી અને કૈલાસ ચોકડી જેવા વિસ્તારો આવરી લેવામાં આવ્યા હતા. આ ડ્રાઈવ દરમિયાન ટ્રાફિક POLICE અધિકારીઓએ રસ્તા પર ગેરકાયદેસર રીતે પાર્ક કરેલ વાહનો સામે કડક કાયદેસર કાર્યવાહી કરી હતી. અનેક વાહન ચાલકોને ઈ મેમો ફટકારવામાં આવ્યા અને તાત્કાલિક દંડ વસૂલ પણ કરવામાં આવ્યા. ખાસ કરીને જર્જરિત વાહનો કે જેઓ નિયમિત રસ્તા ઉપર અવરજવર રોકતા હતા, તેમની પણ ઓળખ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ટ્રાફિક વિભાગે સ્પષ્ટ ચેતવણી આપી છે કે ભવિષ્યમાં જો કોઈ પણ વાહન ગેરકાયદેસર રીતે રસ્તા ઉપર પાર્ક કરેલું જોવા મળશે તો તેમની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. આમ સામાન્ય જનતાને વિનંતી કરાઈ છે કે તેઓ નિયમોનું પાલન કરે અને રોડ પર ગાડીઓ પાર્ક કરવા માટે નિર્ધારિત જગ્યાનો જ ઉપયોગ કરે. આ પગલાંનો મુખ્ય ઉદ્દેશ શહેરમાં ટ્રાફિકના વહનને સરળ બનાવવાનો અને અકસ્માતના જોખમને ઘટાડવાનો છે. વધુમાં ફૂટપાથ અને વાહન રસ્તાઓ પરથી અડચણ દૂર કરવા માટે આવા પગલાં જરૂરી બની ચૂક્યા છે. શહેરના નાગરિકોને પણ આ અભિયાનમાં સહયોગ આપવા તથા ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે વિનંતી કરવામાં આવી છે, જેથી SURAT શહેર વધુ વ્યવસ્થિત અને ટ્રાફિક મુક્ત બની શકે.
જી સાહેબ, કયા વિસ્તારમાં અને કઈ રીતની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી?
આ દક્ષેશ્વરથી પીસ પોઈન્ટ થઈ કૈલાસનગર ચાર રસ્તા અને તેરેનામ સર્કલ પર જ્યારે પીક અવર્સ હોય છે ત્યારે જ્યારે પણ કોઈ પણ વાહન જતું હોય છે એને ખૂબ જ સમય લાગે છે અને એનું મુખ્ય કારણ હોય છે કે રિક્ષાવાળા ગમે ત્યારે ગમે ત્યાં પાર્કિંગ કરી આખો સર્વિસ રોડ બ્લોક રાખતા હોય છે. જેના અનુસંધાને અમારે આખી ટ્રાફિકની ટીમ કે જ્યાં આવા રિક્ષાવાળા પાર્કિંગ કરીને જતા હોય, કોઈ ફોર વ્હીલર પાર્કિંગ કરે, ટુ વ્હીલર પાર્કિંગ કરીને આ રીતે બેસતા હોય, તેમજ ત્યાં આખું એક શાકભાજી માર્કેટ આખું રોડને પેક કરી દેતા હોય છે. જેના અનુસંધાને ઘણી વખત અમને ટ્રાફિક કન્જક્શનના કોલ આ પોઈન્ટ ઉપર અવારનવાર આવેલા હોય છે. જેના અનુસંધાને અમારા રિજન 3ની આખી ટીમની સાથે અમે ત્યાંથી ફૂટ પેટ્રોલિંગ કરેલું અને આવી જેટલી પણ હર્ડલ્સ હતી અને આ જેટલા પણ આવા જે ગેરકાયદેસર પાર્કિંગ હતા તેમજ પાથરણાવાળા હતા તેમને એસએમસીની સાથે રાખી એમને દૂર કરવામાં આવેલા છે, જેથી કરી અને ત્યાંથી આવતા જતા લોકો અને સરળતાથી ત્યાંથી ટ્રાફિકમાંથી પસાર થઈ શકે.
કેટલા લોકોને દંડ ફટકારવામાં આવ્યો હતો અને કઈ રીતે કાર્યવાહી કરવામાં આવી?
લગભગ અમે 350થી વધુ જે વાહન ચાલકો છે એને ઈ મેમોના માધ્યમથી દંડ ફટકારેલો છે અને એસએમસીએ એમની કાર્યવાહી કરી અને અમુક લારી અને અમુક પાથરણાવાળાના માલ સામાન કબજે કરેલ છે.